તો હા ગાઈઝ, આપણે ટૂંક સમયમાં એક નવું પણ લઈને આવી રહ્યા છે. એક minute. <laughs>
Hey guys, good morning, welcome to new vlog. તમને નવા લાગતી હશે કે આજે કેમ વહેલા વહેલા હું વ્લોગ કરી રહ્યો છું. તો આજે એક સરપ્રાઈઝ છે તમારા બધા માટે, તો વિડીયોને લાસ્ટ સુધી જોજો. ચેનલ બનાવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચલો મળીએ છીએ ફ્રેશ થઈને.
તો ગાઈસ, નાઈને ફ્રેશ થઈને હું આવી ગયો છું. હવે જઈશું દૂધ લેવા માટે, તો બન્યા રહેજો વિડીયોમાં.
ગાઈસ, સવારના 6 વાગ્યા છે ને આપણે આવી ગયા છીએ દૂધ લેવા માટે. દૂધ લઈ લીધું છે.
બોલો.
મિત્રો, આ જોઈ શકો છો, આ છે અમારા ગામની ડેરી.
તો ગાઈસ,
આના તમે બનાવો છે.
સવારે વહેલા વહેલા અમે 8 વાગે વિડીયો અપલોડ છે નવી ચેનલમાં. તો અમે આવી ગયા છે માતાજીના મંદિરે, તો જોઈ શકો છો.
પેલો તો જો. માતા.
આ પણ લે મને લેવા પેલી સાઈડ. સરસ, બસ. વોટ્સઅપ એવરીબડી, કેમ છો ફ્રેન્ડ્સ? તો ગાઈઝ, સરપ્રાઈઝ એ હતી કે હું અને અમારી ટીમ લઈને આવી રહ્યા છે એક નવી યુટ્યુબ ચેનલ, જેના અંદર તમને જોવા મળશે અમારા ગુજરાતી ફની વીડિયો, કોમેડી વીડિયો અને લેટેસ્ટ ન્યૂ વીડિયો. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. જોઈ શકો છો, એ આ છે અમારી યુટ્યુબ ચેનલ, નવી અમે બનાવી છે. જોઈ શકો છો તમે. સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ ચેનલ ઉપર આપણે મારા પર્સનલ બ્લોગ આવતા રહેશે, તે ચેનલના બિહાઇન્ડ the sense આવતા રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો તમારા મિત્રો સાથે. તો હા ગાઈઝ, આપણે ટૂંક સમયમાં એક નવું પણ લઈને આવી રહ્યા છે, જે તમે વિચાર્યું પણ નહીં હોય. તો stay tune with my channel and with me. તો ગાઈઝ, મળીએ છીએ આગળ. આ પણ ચેનલને સપોર્ટ કરજો, આજ સુધી કરતા આવ્યા જ છો તમે. એક મિનિટ. <laughs> એના ગાઈઝ, આપણી ચેનલ ટીમ બાર બાય વ્લોગમાં પણ 399 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તો આ વિડીયો આવશે ત્યાં સુધી લગભગ 400 સબસ્ક્રાઈબર થઈ જશે. તો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર આટલો સપોર્ટ કરવા માટે. હજુ સુધી કોઈ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લો.
લાઈક કરો. મળીએ છે દોસ્તો નવા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે, તો સ્ટે ટ્યુન વિથ મી. મળીએ છે આગળ. અમારી બીજી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેનું નામ છે કોમેડી ભાઈઓ. જો તમે ન જોયું હજુ તો જોઈ લો, ફરીથી બતાવી રહ્યો છું, જેનું નામ છે કોમેડી ભાઈઓ. તેના પર સપોર્ટ કરવા વિનંતી. જોઈ શકો છો, આ છે આપણી ચેનલ. તો ગાઈસ, મળીએ છીએ નવા વિડીયોમાં નવા અંદાજ સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાર સુધી બાય બાય.
ગાઈસ, વિડીયો અપલોડ થઈ ગયો છે. અમારી ચેનલનું નામ છે કોમેડી ભાઈઓ. તો ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાને ભૂલતા નહીં.